કુકમા ખાતે ટ્રક ઓનર્સ એસોશિયેશનની બેઠકમાં હોબાળો. ઉચ્ચ પોલીસ અધિકારીઓના કાફલાએ સ્થળ પર ઘસી ગયા. બે જૂથો વચ્ચે થયું ઘર્ષણ. કુકમા ખાતે ટ્રક ઓનર્સ એસોશિયેશનની આજે બેઠક યોજાઈ હતી, જેમાં હોદ્દેદારો બદલવા કે યથાવત રાખવા માટેના નિર્ણય લેવાયા હતા, પરંતુ વર્તમાન પ્રમુખ અને પશ્ચિમ કચ્છના પ્રમુખ દ્વારા દાવેદારી બાદ બે જૂથ સામે સામે આવી ગયા અને હોબાળો મચી ગયો. જેમાં ઉપસ્થિત અબડાસાના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા ટ્રક ઓનર્સના પ્રમુખ નવઘણ આહીર વચ્ચે સર્જાયું ઘર્ષણ. પશ્ચિમ કચ્છ ટ્રક માલિક સંગઠનના પ્રમુખ અર્જુનસિંહ જાડેજાના સમર્થકો અને હાલના કચ્છ જિલ્લા ટ્રક ઓનર્સના પ્રમુખ નવઘણ આહીરના સમર્થકો સામસામે આવી જતા વાત વણસી ગઈ હતી અને સ્થિતિ કાબુ બહાર આવી જતા તાત્કાલિક પોલીસના ધાડે ધાડા આવી ગયા અને સ્થિતિને કાબૂમાં લીધી હતી.